ઓનલાઈન ફૂડ ડિલિવરી બોય સાથે મહિલાને કડવો અનુભવ થયો છે. બપોરના સમયે 36 વર્ષીય મહિલાએ ઝોમેટોના માધ્યમથી ફૂડ ઓર્ડર કર્યું હતું, જ્યારે બપોરના સમયે ફૂડ આપવા આવેલા ડિલિવરી બોયે મહિલા સાથે અભદ્ર વ્યવહાર કર્યો હતો. ડિલિવરી લેવા માટે મહિલાએ દરવાજો ખોલ્યો ત્યારે ડિલિવરી બોયે મહિલાનો હાથ પકડી લીધો અને કહ્યું કે તમે મને ખૂબ જ પસંદ છો. મહિલા હેબતાઈ ગયા હતા અને તરત જ દરવાજો બંધ કરી દીધો હતો. આ કડવા અનુભવ થતાની સાથે જ મહિલાએ ઝોમેટોમાં અને પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મળતાની સાથે જ લક્ષ્મીપુરા પોલીસે 19 વર્ષીય ડિલિવરી બોયની ધરપકડ પણ કરી લીધી છે.
ઓનલાઈન ફૂડ મંગાવતી મહિલાને કડવો અનુભવ થયો છે. ન્યૂ અલકાપુરી વિસ્તારમાં ડિલિવરી બોયે મહિલાનો હાથ પકડી લીધો હતો. વાડી વિસ્તારના ડિલિવરી બોય મોહમ્મદ અકમલ સિરાજવાલાએ ઓનલાઈન ફૂડ મંગાવનાર મહિલાની છેડતી કરી હતી. તેણે મહિલાનો હાથ પકડી કહ્યું હતું કે તું મને બહુ પસંદ છે. મહિલાએ પરિવારને વાતની જાણ કરતા લક્ષ્મીપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ફૂડ ડિલિવરી બોય મોહમ્મદ અકમલની પોલીસે ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાના ન્યૂ અલકાપુરી વિસ્તારમાં રહેતી 36 વર્ષીય મહિલાએ ઝોમેટોમાંથી ઓનલાઈન ફૂડ ઓર્ડર કર્યું હતું. બપોરના સમયે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો, જેના બાદ 19 વર્ષીય યુવક મહિલાના ઘરે પહોંચ્યો હતો. મહિલાએ ફૂડ પેકેટ લેવા દરવાજો ખોલતા જ ફૂડ ડિલિવરી બોયે મહિલાનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાએ હાથ ઉછળાવવાનો પ્રયાસ કર્યો તો યુવકે તેણે કહ્યું કે તું મને ખૂબ જ પસંદ છે. આ ઘટનાથી હેબતાઈ ગયેલી મહિલાએ અચાનક ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. આ બાદ મહિલાએ આ ઘટનાની જાણ તેના પતિને કરી હતી, જેના બાદ મહિલા દ્વારા ઝોમેટોમાં ફરિયાદ કરવામાં આવી હતી. આ બાદ મહિલાએ લક્ષ્મીપુરા પોલીસ મથકમાં પણ ફરિયાદ કરી હતી, જેના પછી પોલીસે વાડી વિસ્તારમાં રહેતા 19 વર્ષીય ડિલિવરી બોય મોહમ્મદ અકમલ મારુક અમલ સિરાજવાલાની ધરપકડ કરી હતી.
19 વર્ષીય ડિલિવરી બોયે મહિલાની છેડતી કરી છે. આપણા દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ 8ના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે, એડ્રેસનું બહાનું કરી અને બેલ મારે છે અને જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.
અગાઉ કોઈ ગુનાઓ?